DNTV, a leading local news channel of Vadodara.
Chandipura વાયરસથી બચવા માટેના તમામ પ્રયાસો હાથ ધરવા માટે ડભોઈ નગરપાલિકાનું આરોગ્ય તંત્ર સજ્જ બન્યું છે અને સ્લમ વિસ્તારમાં સર્વે હાથ ધરીને પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ચાંદીપુરા વાયરસે સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે, ત્યારે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી અને વડોદરા જિલ્લા મલેરિયા શાખાના ડીએમઓ રાહુલના આદેશ અનુસાર ડભોઈ શહેરમાં નગરપાલિકાના કર્મચારી, અર્બન હેલ્થ સેન્ટરના ગુણવંત પ્રજાપતિ, ઇન્ચાર્જ એસઆઈ સંજયભાઈ બારિયા, નગરપાલિકા કર્મચારી પ્રહલાદભાઈ પટેલ, રાજેશભાઈ કટારિયા દ્વારા આરોગ્ય ટીમ બનાવીને શહેરના નાંદોદી ભાગોળ વિસ્તાર તેમજ વિવિધ સ્લમ વિસ્તારમાં જ્યાં ઝૂંપડપટ્ટી અને કાચા મકાનો છે ત્યાં દવાનો છંટકાવ કરીને લોકોને ચાંદીપુરા વાયરસથી બચાવવા માટેની માહિતી આપવામાં આવી હતી. આ સાથે જ લોકોમાં જાગૃતિ આવે તે માટે માહિતી આપતા જણાવ્યું હતું કે ચાંદીપુરા વાયરસ એ માખી દ્વારા ફેલાતો રોગ છે. નાના બાળકથી લઈને 14 વર્ષ સુધીના બાળકોને આ માખી કરડી જાય છે અને એ સામાન્ય માખી કરતાં નાની માખી હોય છે. તેના કરડવાથી દર્દીને તાવ આવે છે અને પછી ખેંચ આવે એટલે તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવે છે તો બાળકને બચાવી શકાય છે. સામાન્ય રીતે આ માખી માટીની દિવાલો અને દિવાલોમાં પડેલી તિરાડમાં વસવાટ કરે છે અને તેના બચ્ચાઓ પેદા કરે છે. એ નાના બાળકોને કરડવાથી નાના બાળકોમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાને કારણે બાળકો તેનો જલ્દી ભોગ બનતા હોય છે. જો તાત્કાલિક સારવાર ન મળે તો મૃત્યુ પણ થઈ શકે છે. ત્યારે આવા ફેલાતા વાયરસને રોકવા માટે સમગ્ર આરોગ્ય તંત્ર અને નગરપાલિકા કામે લાગ્યું છે.
બોલા છાંટી દીધો. નીચે, હજુ નીચે, નીચે, નીચે.
આજ રોજ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ જયકિશન તડવી સાહેબના આદેશ અનુસાર તેમજ અમારા જિલ્લા અધિકારી ડીએમઓ રાહુલસિંહ સાહેબના આદેશ અનુસાર અમારી મેલેરિયા શાખાની ટીમો તેમજ અર્બન હેલ્થની ટીમ સાથે રહીને અમે 10થી 15 વિસ્તારો લીપણવાળા કાચા ઘરોમાં મેરેથોન નામના પાવડર ડસ્ટિંગ કરીને અમે ચાંદીપુરા વાયરસનું નાશ કેવી રીતે થાય એના માટેના તકેદારી રૂપે અમે કામગીરી ચાલુ કરી છે.
આજરોજ
કઈ કઈ જગ્યા પર કરવામાં આવી છે અને આની અંદર શું શું પ્રોસેસ કરવામાં આવી?
લીપણવાળા ઘરોમાંથી.
આજે લીપણમાં જે ઘરો હોય છે એમાં આ વાયરસ વધારે જોવા મળ્યો છે. એના લીધે અમે લીપણવાળા ઘરો ખાસ વિઝિટમાં લીધા છે. એ ડસ્ટિંગ મેથોડ પાવડર જે આવે છે 5.5, તેઓ એ પાવડરથી અમે એ લીપણવાળા ઘરોમાં જે નાખ્યું છે ડસ્ટિંગ પાવડર, એનાથી જે કંઈ ચાંદીપુરનો વાયરસ અગર હશે બી તો એના નાશ થશે.
5%.
તો અત્યારે કોઈ એવો કઈ કેસ આવ્યો ખરો?
હાલમાં તો નીલ છે ડભોઈમાં.
તો આગળને કેટલા દિવસનો કાર્યક્રમ આ રાખશો?
જ્યાં સુધી આ વાયરસ ધીરું પડે ત્યાં તો સદંતર પૂરું ના થાય ત્યાં સુધી અમે આ કામગીરી ચાલુ રહેશે.
કયા કયા વિસ્તારમાં કરવામાં આવી છે?
આજે શક્તિનગર છે, નાદોદી ભાગો છે, સિતરાઈ તળાવની પાછળનો ભાગ છે, એવા દશામા મંદિરની બાજુમાં એવા તમામ વિસ્તારો આજે લીધેલા છે અમે.